હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 2 બહુપદીઓની વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 10 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.3નો પ્રશ્ન નંબર 2 સોલ્વ કરીશું. તો ચલો આપણે પ્રશ્ન નંબર 2ની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. કે પ્રશ્ન નંબર 2 એમાં આપણને શું આપેલું છે કે આપેલ બહુપદી જીએક્સ એ આપેલ બહુપદી પીએક્સનો અવયવ છે કે નહીં તે અવયવ પ્રમેયની રીતથી આપણે નક્કી કરવાનું છે. તો જે આપણે આગલા દાખલામાં ચેક કર્યું એવી રીતે તમારે ચેક કરવાનું છે કે જીએક્સ છે, જે અહીંયા આપણને ધારો કે એક્સ પ્લસ 1 આપેલું છે, જે આ એક્સ પ્લસ 1 છે એ અહીંયા જે આપેલ બહુપદી છે એનો અવયવ છે, એવી રીતે આપણે ચેક કરવાનું છે. તો કેવી રીતે ચેક કરતા હતા? એક દાખલો હું અહીંયા ગણાવું છું, પછી જે પાછળના બે દાખલા છે એ તમારે જાતે ચેક કરવાના છે અને પછી મારા સાથે ચેક કરવાનું છે કે તમારા દાખલા સાચા પડ્યા છે કે નહીં. તો ચલો હું અહીંયા ગણાવું છું, આની ગણતરી આપણે કરીએ કે અહીંયા એક્સ પ્લસ 1 મૂકીએ આપણે. એક્સ પ્લસ 1 બરાબર શું મૂકતા હતા આપણે? 0 મૂકતા હતા. તો આપણે 1 પ્લસની પેલી સાઈડ લઈ જઈશું તો શું થશે? -1 થશે. તો એક્સની કિંમત આપણને મળી અહીંયા -1. તો આ જે આપણને જીએક્સમાંથી જે એક્સની કિંમત મળી -1, એને આપણે શું કરીશું? અહીંયા પીએક્સમાં એની કિંમત મૂકીશું. તો ચલો આપણે મૂકી દઈએ અહીંયા પી -1, જે આપણને બહુપદી આપેલી છે એમાં આપણે શું કરીશું? એક્સની કિંમત -1 મૂકીશું. એટલે કે 2 ગુણ્યા જે એક્સનો ઘન છે ત્યાં શું આવશે? માઇનસ એક્સ એકનો ઘન આવશે, પ્લસ જે એક્સનો વર્ગ છે ત્યાં શું આવશે? માઇનસ એકનો વર્ગ આવશે, પછી માઇનસ બે એક્સની જગ્યાએ -1 અને -1. તો ચલો કરી લઈએ. હવે આપણે આગળની ગણતરી કરીએ તો જો 2 ગુણ્યા એક માઇનસ એકનો ઘન, તો માઇનસ એકનો ઘન શું થશે? -1 થશે, કેમ કે મેં તમને આગલા દાખલામાં શીખવાડ્યું છે. જેમ કે અહીંયા ફરીથી શીખવાડી લઉં કે -1 ગુણ્યા -1 ગુણ્યા -1, અહીંયા આપણે 3 વખત -1નો ગુણાકાર કરવાનો છે તો જ ઘન થાય. તો -1 ગુણ્યા -1 આપણે બે બે વખત કરીશું તો શું થશે? અહીંયા +1 થઈ જશે અને એના ગુણાકારમાં ફરીથી પણ -1 છે. હવે જો +1 ગુણ્યા -1 કરીશું શું થશે? પ્લસ ઓર માઇનસ માઇનસ થઈ જશે, તો એનો ગુણાકાર આપણને -1 મળશે. એટલે કે -1નો આપણે ઘન કરીશું તો આપણને -1 મળશે અને જો -1નો આપણે વર્ગ કરીશું તો આપણને +1 મળશે. તો અહીંયા શું -1 મળશે સિમ્પલી. હવે જો અહીંયા -1નો વર્ગ જ છે તો સિમ્પલી આપણને +1 મળશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા +1 મળશે. હવે જો -2 ગુણ્યા -1 તો શું થશે? એ આપણે પ્લસ થઈ જશે, તો +2 અને અહીંયા -1. તો હવે જો +1 ઓર -1 ઉડી ગયા. હવે જો અહીંયા 2 ગુણ્યા -1 તો -2 અને અહીંયા +2 છે તો +2. અહીંયા આપણે જે નીચે રફ વર્ક કર્યું હતું એને ચલો આપણે રિમૂવ કરી લઈએ, રફ વર્કને આપણે નીકાળી દઈએ. હવે જો -2 અને +2 તો બંને ઉડી જશે. તો ચાલો આપણે ઉડાડતા નથી, ડાયરેક્ટ આપણે આન્સર લખી દઈએ કે -2માં આપણે +2 એડ કરીશું તો આન્સર આપણને શું મળશે? અહીંયા 0 મળશે. તો જો અહીંયા આપણને આન્સર 0 મળ્યો તો જે આપણું જીએક્સ હતું એટલે કે એક્સ પ્લસ 1 હતું એ જે આપેલ બહુપદી પીએક્સ છે એનો અવયવ છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે જે જીએક્સમાં શું છે? એક્સ પ્લસ વન છે. તો અહીંયા આપણે લખી દઈએ કે એક્સ પ્લસ વન એ આપેલ બહુપદી, કઈ બહુપદી અહીંયા આપણને આપેલી હતી કે બે એક્સનો ઘન પ્લસ એક્સનો વર્ગ પ્લસ માઇનસ ટુ એક્સ અને માઇનસ વનનો અવયવ છે. તો સિમ્પલી અહીંયા એક દાખલો આપણો પૂર્ણ થઈ ગયો. હવે જે આગળના બંને દાખલા છે એ હું ગણાવું છું, છતાં તમે જાતે ટ્રાય કરો. અહીંયા વિડીયોને પોઝ કરો, એટલે કે વિડીયોને બંધ કરો અને જાતે ટ્રાય કરો, પછી તમારો જવાબ આવી જાય. પછી મારા સાથે ચેક કરો કે તમારો જવાબ સાચો છે કે તમારી ભૂલ પડે છે, કે તમે અટકો છો, તમારે ચેક કરવાનું છે. કેમ કે દાખલા તમે જાતે ગણશો તો તમારો આત્મવિશ્વાસ અને કોન્ફિડન્સ વધશે. તો ચલો હવે હું ગણતરી કરાવું છું. હું આશા રાખું છું કે વિડીયો તમે પોઝ કર્યો હશે. તો દાખલા નંબર 2, એમાં આપણને જીએક્સ બરાબર શું આપેલું છે? એક્સ પ્લસ ટુ આપેલું છે. તો આપણે શું કરીએ છીએ? અહીંયા એક્સ પ્લસ ટુ બરાબર અહીંયા શું મૂકીએ છીએ આપણે? જીરો મૂકીએ છીએ. તો આપણે જે પ્લસ ટુ છે ને પેલી સાઈડ લઈ જઈશું બરાબરની, તો આપણને શું મળશે? અહીંયા એક્સની કિંમત મળશે, અહીંયા માઇનસ ટુ મળશે. કેમ કે બરાબરની પેલી સાઈડ જાય તો પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો અહીંયા આપણને એક્સની કિંમત મળી માઇનસ ટુ. હવે જે માઇનસ ટુ કિંમત મળી છે એને આપણે શું કરીએ છીએ? અહીંયા જે આપેલ બહુપદી છે પી એક્સ, એમાં આપણે મૂકીએ છીએ. તો ચલો આપણે મૂકી દઈએ કે અહીંયા એક્સની જગ્યાએ માઇનસ ટુ આપણે મૂકીશું, એટલે કે પી માઇનસ ટુ અહીંયા શું છે? એક્સનો પહેલાં તો ઘન છે, તો અહીંયા શું થશે? માઇનસ બેનો ઘન થશે. પછી પ્લસ ત્રણ એક્સનો વર્ગ, તો અહીંયા ત્રણ ગુણ્યા માઇનસ બેનો વર્ગ થશે. પછી અહીંયા શું છે કે ત્રણ ગુણ્યા એક્સ, તો અહીંયા શું થશે? ત્રણ ગુણ્યા માઇનસ બે થશે અને અહીંયા પ્લસ વન. હવે આગળ જો શું છે કે માઇનસ બેનો ઘન છે, તો જે આપણે ત્રણ વડે અહીંયા ત્રણ વખત ગુણાકાર કરવો પડશે, માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે. તો અહીંયા જો બે વખત ગુણાકાર કરીશું તો શું થશે? માઇનસ બે ગુણ્યા માઇનસ બે, અહીંયા પ્લસ ચાર થઈ જશે, પ્લસ ચાર. અને હજુ આપણે એક વખત ગુણાકાર કરવાનો બાકી છે, તો ગુણ્યા માઇનસ બે, તો પ્લસ ઓર માઇનસ શું થશે? માઇનસ થઈ જશે. પણ ચાર ગુણ્યા બે શું થશે? આઠ થશે. તો માઇનસ આઠ આપણને અહીંયા આન્સર મળશે. એટલે કે માઇનસ બેનો ઘન આપણને શું મળશે? અહીંયા માઇનસ આઠ મળશે. તો અહીંયા આપણે લખી દઈએ કે માઇનસ આઠ. પછી અહીંયા જો ત્રણ ગુણ્યા માઇનસ બેનો વર્ગ, તો બે વખત ગુણાકાર કર્યું ત્યારે આપણને કેટલો આન્સર મળ્યો હતો? અહીંયા પ્લસ ચાર મળ્યો હતો. તો કે અહીંયા આપણે પ્લસ ચાર કિંમત મૂકી દઈએ, ચાર. આપણે પ્લસ લખવાની કોઈ જરૂર નથી. પછી જો ત્રણ ગુણ્યા માઇનસ બે તો માઇનસ છ મળશે, તો ડાયરેક્ટ અહીંયા આપણે માઇનસ છ લખી દઈએ. પ્લસ ઓર માઇનસ આપણે માઇનસ કરતા નથી, અહીંયા માઇનસ છ કરી દીધા છે. પછી આપણું અહીંયા પ્લસ વન. હવે જો ચલો આપણે આગળની ગણતરી કરીએ. અહીંયા આપણે જે રફ વર્ક છે એને આપણે નીકાળી દઈએ છીએ. તો અહીંયા જો કે આ જે માઇનસ આઠ છે એમાં માઇનસ છ ઉમેરીશું તો કેટલા થશે આપણે અહીંયા?
માઇનસ 14 થશે. એની પહેલાં ચલો આપણે 3 અને 4ની ગુણાકાર કરી લઈએ. તો પહેલાં આપણે આગળ આ સ્ટેપ કરીએ, પછી 3 ગુણ્યા 4 આપણે પ્લસ 12 થશે, પછી માઇનસ 6 અને પ્લસ 1. હવે આપણે જે માઇનસ અને પ્લસવાળા પદ છે એનો આપણે સરવાળો કરી લઈએ. તો અહીંયા જો માઇનસ 8 અને માઇનસ 6 એનો તો સરવાળો થશે, પણ નિશાની કોની આવશે? માઇનસની આવશે. તો અહીંયા આપણે શું થશે? માઇનસ 14 થશે. પછી જો પ્લસવાળા પદનો આપણે સરવાળો કરીએ તો અહીંયા પ્લસ 12 અને પ્લસ 1, તો કેટલા થશે? અહીંયા સિમ્પલી આપણે પ્લસ 13 થશે. તો જો માઇનસ 14માંથી આપણે માઇનસ 13 આપણે બાદ કરવા પડશે, એટલે કે મોટામાંથી નાનાને બાદ કરો, પણ નિશાની કોની મૂકવાની? તમારે મોટાની નિશાની મૂકવાની છે. તો મોટો અહીંયા શું છે? તો માઇનસ છે. તો અહીંયા શું આન્સર આવશે? 14માંથી આપણે 13ને બાદ કરીશું તો કેટલા આવશે? 1 આવશે. પણ અહીંયા મોટું 14 છે, એટલે કે આપણે માઇનસ 1 આપણને આન્સર અહીંયા મળશે. સમજ્યા પડી ગઈ? પણ હવે જે માઇનસ 1 છે એ આપણે 0ને બરાબર નથી, એટલે કે not equal to 0 છે. અહીંયા જો 0 આન્સર આવે તો એ જે અવયવ આપેલો હતો એ આપેલ બહુપદીનો અવયવ છે. પણ અહીંયા જે એક્સ પ્લસ 2 છે, જે જીએક્સ છે એક્સ પ્લસ 2, એ અહીંયા જે આપેલ બહુપદી પીએક્સ છે એનો અવયવ નથી. કે ચલો આપણે ફાઇનલ આન્સર લખીએ હવે અહીંયા કે એક્સ પ્લસ 2 એ આપેલ બહુપદી, કઈ બહુપદી અહીંયા આપણને આપેલી હતી કે એક્સનો ઘન પ્લસ 3 એક્સનો વર્ગ પછી પ્લસ 3 એક્સ અને પ્લસ 1નો અવયવ નથી, અવયવ નથી. જો આન્સર તમારો છેલ્લે 0 આવે કે કિંમત મૂકતા આપણને આન્સર 0 મળે તો અવયવ છે, અને જો આન્સર 0 ના મળે તો અવયવ નથી. અહીંયા આપણને શું આન્સર મળ્યો? માઇનસ 1 આન્સર મળ્યો, એટલે કે આપણો અવયવ નથી, એ 0ને બરાબર નથી. સમજ્યા પડી? છેલ્લા આન્સર આપણને અહીંયા 0 મળ્યો નથી. હવે આપણે છેલ્લો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને જીએક્સની કિંમત શું આપેલી છે? અહીંયા એક્સ માઇનસ 3. તો એક્સ માઇનસ 3ની બરાબર આપણે શું મૂકીએ છીએ? 0 મૂકીએ છીએ. હવે જે માઇનસ 3 છે એ બરાબરની પેલી સાઈડ જશે તો શું થઈ જશે? પ્લસ 3 થઈ જશે. તો એક્સની કિંમત અહીંયા આપણને શું મળી? 3 મળી ગઈ. તો ચલો અહીંયા જે એક્સની કિંમત 3 મળી છે, જે આપેલ બહુપદી છે પીએક્સ, એમાં આપણે કિંમત મૂકી દઈએ. તો ચલો મૂકી દઈએ અહીંયા કે આપણે અલગ પેન ચેન્જ કરી લઈએ. ચલો તો અહીંયા આપણે એક્સની કિંમત પ્લસ 3 મૂકવાની છે. તો અહીંયા શું થશે કે એક્સનો ઘન છે, તો અહીંયા શું કરીશું? આપણે 3નો ઘન કરીશું. પછી જો માઇનસ 4 ગુણ્યા એક્સનો વર્ગ, તો અહીંયા શું થશે? 3નો વર્ગ કરીશું, પછી પ્લસ એક્સ છે તો પ્લસ 3 કરીશું અને પ્લસ 6 છે. તો ચલો આગળની ગણતરી કરીએ હવે આપણે. તો કે 3નો ઘન, તો 3નો ઘન કેટલો થશે? 3 ગુણ્યા 3 9 થશે અને 9 ગુણ્યા 3 27 થશે. તો 3નો ઘન આપણને કેટલો મળશે? અહીંયા 27 મળશે. પછી માઇનસ 4 ગુણ્યા 3નો વર્ગ, તો 3નો વર્ગ કેટલો થશે? 3 ગુણ્યા 3, અહીંયા સિમ્પલી આપણો 9 થશે. હવે જે આ પ્લસ 3 છે અને પ્લસ 6 છે તો એને આપણે સરવાળો કરી લઈએ તો અહીંયા કેટલો આન્સર મળશે આપણને? અહીંયા પ્લસ 9 મળશે.
આગળ આપણે જોઈએ તો કે 27. હવે જો 4 ગુણ્યા 9 કેટલા થશે? 36 થશે, પણ અહીંયા માઇનસ છે તો કે માઇનસ 36 થશે અને પ્લસ 9. હવે આપણે પ્લસવાળા પદનો સરવાળો કરી લઈએ તો અહીંયા પ્લસ 27 છે અને અહીંયા પ્લસ 9 છે, તો 27માં 9 એડ કરીશું તો કેટલા થશે? અહીંયા આપણે 36 થશે, તો 36 અને પાછળ માઇનસ 36 તો છે જ. તો હવે જો 36માંથી 36 જશે તો આન્સર આપણને કેટલો મળશે? અહીંયા સિમ્પલી આન્સર 0 મળી જશે. જો આન્સર આપણને 0 0 મળ્યો તો આ જે એક્સ માઇનસ 3 હતું, એટલે કે જે જી એક્સ હતું, એ આપેલ બહુપદી પી એક્સનો અવયવ છે. તો ચલો અહીંયા આપણે ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે એક્સ માઇનસ 3, એક્સ માઇનસ 3 એ આપેલ બહુપદી, કઈ બહુપદી અહીંયા આપણને આપેલી હતી કે એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ 6નો અવયવ છે, અવયવ છે. તો બસ સિમ્પલી તમારે આવી રીતે અવયવ પ્રમેયનો ઉપયોગ કરી અને દાખલાની ગણતરી કરવાની છે કે જો આપણને અહીંયા જો કોઈ કિંમત આપેલી હોય કે આપણને જો અહીંયા અવયવ શોધવાનો, તો આપણે અવયવ પણ શોધી શકીએ છીએ અને જો અવયવ આપેલો તો એ ચેક પણ કરી શકીએ છીએ કે અવયવ છે કે નહીં, એ પણ તમે ચેક કરી શકો છો. આવી રીતે તમે કોઈ પણ રીતે ઉલટો સુલટો દાખલો તમે પૂછી શકે છે, પણ તમને જો એનો કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમને આન્સર આવી જશે. તો બસ અહીંયા આપણો લેક્ચર નંબર 10 પણ પૂર્ણ થઈ ગયો. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. હવે આગળના લેક્ચરમાં, લેક્ચર નંબર 11માં આપણે પ્રશ્ન નંબર 3થી આગળની શરૂઆત કરીશું. તો ચલો મળીએ હવે આગળના લેક્ચરમાં.